માતાજી મિત્રો, તમે જે eeco ગાડી જોઈ રહ્યા છો, મારુતિ સુઝુકી eeco ગાડી વેચાવા માટે આવેલી છે. મોડલ 2018નું મોડલ છે, વન ઓનર ગાડી છે, કંપની સીએનજી, ફૂલ જવાબદારી સાથે eeco ગાડી વેચાવા માટે આવેલી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ eeco ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તે પહેલાં જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે eeco ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચાવાની માટે આવેલી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ આ eeco ગાડી વેચી દેવાની છે. રજિસ્ટ્રેશન રાજકોટ જિલ્લાનું જ પાર્સિંગ જોવા મળી રહેશે. 2018નું મોડલ છે, વન ઓનર ગાડી છે, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જિલ્લાનું જસદણ, તમને પ્રોપર જસદણ આ ગાડી જોવા મળી રહેશે. eeco ગાડી તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. eeco 5 સીટર ગાડી જોવા મળી રહેશે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળી રહેશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો eeco ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે આ eeco ગાડીના માલિકનો નંબર આપેલો છે. આ eeco ગાડીના માલિકનો નંબર 7698156215 તે આ eeco ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. ગાડી વીમો ચાલુ છે 2025 સુધી. અત્યાર સુધીમાં આ eeco ગાડી 77,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહે છે. એન્જિન પાવરફુલ જોવા મળી રહે છે. કાટ કે સડો ગાડીમાં ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે eeco ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત 3,80,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે eeco ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.